હવે આપણા સિવાય કોઈ આવવાનું છે તો નીકળીએ.
હવે આવવાનું હોય તો આવે, નકર કાંઈ નહીં, આપણે નીકળવીએ હવે સીધા નાવા.
જયસુખભાઈને ફોન કરો.
હાલો, કોણ કોણ છે ભાઈ? તૈયાર થઈ ગયા તમે? ભાઈ સેટિંગ કરી લેજો. હા ભાઈ એમ. ચાલો મિત્રો, આપણે લોકો થઈ ગયા છીએ તૈયાર.
કોની કોની પાછળ કોણ છે?
એટલે ભાઈ હાલો ને હવે, પછી તડક્યો થાય હો.
પંકજ, તારી પાછળ
મારી પાછળ કોઈ નથી, બે દો. હાલો. ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ ગલતેશ્વર મહાદેવ. ચાલો, આપણે આવી ગયા છીએ ગલતેશ્વર. ગલતેશ્વરનો ગેટ આવી ગયો છે, જોઈ શકો છો તમે લોકો. આવી ગયો અહીંયા ટોલ નાકું. ટોલ નાકું ભરીને અમે નીકળીએ છીએ હવે અંદર. ચાલો ભાઈ, પહેલાં આપણે ગાડી વ્યવસ્થિત રીતે ગાડી પાર્ક કરી દઈએ. ચાલો, આપણા ગ્રુપના માણસો ધીમે ધીમે આવી રહ્યા છે. એક ભાઈ આવી ગયા છે, દિનેશભાઈ પણ આવી ગયા છે, જોઈ શકો છો તમે લોકો. ચાલો, હું પણ ગાડી પાર્ક કરીને આવી ગયો, મોબાઈલ લઈ લીધો હાથમાં. હવે અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ.
ડાયરેક્ટ કામેથી આ તો પોટલી ક્યાં ગોતવા છે?
હું ડાયરેક્ટ જમીન સીધો આવ્યો, હું ઘેરે એમને પેક પડ્યું. ટાઈમ રહે.
એમાં શું વજન છે? પાના તો છે ને અંદર. પાના પેચા તો વજન લાગે.
એટલે તમારે શું બહાર ગામ જવાનું છે તે ઠેલો બંધાઈને? હા ભાઈ, અમારા મેન સુરેશભાઈ.
સુરેશભાઈ.
ચાલો, હવે આપણે અંદર જઈએ મંદિર તરફ. અત્યારે આટલી બધી ટ્રાફિક નથી, રવિવાર છે તો પણ જોઈ લો તમે, નોર્મલ છે. હે ભોળાનાથ. ભોળાનાથને ત્યાં રિનોવેશન ચાલુ છે, જોઈ શકો છો તમે લોકો. ચાલો મિત્રો, પહેલાં અમે નાહી લેવી, કારણ કે બધાય બહુ ઉતાવળા થયા છે. જો ચાલો, હવે નાહીને અમે મળીએ. અત્યારે વિડીયો ત્યાં લઈ શકીએ એમ નથી. સોરી મિત્રો, અમે નાહવા ગયા પણ ત્યાં વિડીયો લેવા એવું નહોતું, એટલા માટે નથી લીધો. અમે લોકો નાહીને તૈયાર થઈને આવી ગયા છીએ પાસે હવે.
મનોજભાઈ એમનામ જ છે, જોઈ લેજો.
કપડા જ નતો લાવ્યો, શું કરું?
તો કપડા લઈને આવવાના હોય કાં તો કોકના ઉપાડી લેવાના હોય.
તમે તો ડાય મારતો તારા લીધે તે ધક્કો માર્યો એટલે, બાકી તો બધું રેડી હતું.
આમ જો પ્રકાશભાઈ વાત કરે કેમ પણ એનો ફોન રાખવાની સ્પીડ તો જો.
નારાયણભાઈ તમારે હું ગાડી પર છું.
બહુ મજા આવી ગઈ હો. પણ
એ તો મેં તો ખાલી ટી-શર્ટ કોને?
આવી ગયા બધા
બાકી બધું આમાં
કપડા વપડા બદલાઈ નાખ્યા. મનોજભાઈ આજે બદલાવે છે. મનોજભાઈ, તમારે કપડાનું કેમ થયું?
બોલો.
એ મનોજભાઈ,
હવે જો એક થઈ ગયું છે, નીચેનું બાકી.
પેલા એમનું પાકીટ ગોતી લાવો તો અંદર છે,
બાકી મારું અંદર છે કે અંદર? આ બાકી હાલો.
અંદર પડ્યા.
હાલો બધા મિત્રો ફોટા પાડી રહ્યા છે.
પાંચ બતાવજો, પંજો કોંગ્રેસવાદી.
હાલો હવે, એ હાલો એટલે હવે
હાલો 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 હાલો, હું હાલું છું તમારી. પ્રકાશભાઈ ને ચાલો, એ ક્યાં આગળ હાલે છે?
લ્યો, હાલો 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 ભાઈ આવો તમ તાર પ્રકાશભાઈ ટેકો દેજો મને. નાવાની પણ મજા આવી ગઈ કે નહીં?
બહુ મજા આવી મને તો.
ખાવાની ખૂબ ખૂબ મજા આવી છે ગલતેશ્વરમાં.
ધક્કો માર્યો ને ઈ એક બહુ
તો હવે આપણે દર્શને જઈએ છીએ મહાદેવના.
હા, મહાદેવના હવે દર્શન કરી લેવી.
પવિત્ર ચા, પવિત્ર ચા કે અપવિત્ર ચા એ અમને ખબર નથી, પણ પવિત્ર ચા એ અમને મનમાં એવું છે.
સરસ સરસ બધા તમે આયોજન કર્યું એ બદલ આભાર.
પણ મજા આવી ગઈ કે નહીં? તમારા 2:30 વાગે જ છે.
મારા 2:30, 3 વાગ્યા, 2.5 કલાક થઈ ગયું.
હા ભાઈ, આપણે જયસુખભાઈ, જયસુખભાઈ તમારી હારે શું થયું?
મારા ત્રણ માવા ખોવાઈ ગયા છે.
એ ભાઈ, કોઈને માવા મળે તો કોમેન્ટમાં કહેજો. જયસુખભાઈ ના છે, ઈકો વાળા જયસુખભાઈ. અત્યારે રિનોવેશન નું કામ ચાલી રહ્યું છે.
આમ છે.
મારા ઠાકર.
ચાલો મિત્રો, હવે આપણે જઈએ અંદર, તમને અલગ અલગ ભાગની શિવલિંગ બતાવીએ. જોઈ શકો છો. આ જગ્યામાં વિડીયો શૂટિંગ કરવાનું અલાઉડ નથી, પણ તોય તે અમે શૂટિંગ ઉતાર્યું છે, જોઈ લેજો. જોઈ શકો છો તમે અંદરનો નજારો. જે કોઈ લોકો ન આવ્યા હોય તો એકવાર જરૂર ને જરૂર મુલાકાત લેજો ગલતેશ્વરની. જોઈ શકો છો કેવો છે નજારો. અહીંયા વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલા માટે હું બરોબર વિડીયો શૂટ નથી કરી શકતો.
હેલો મિત્રો,
આવડા એકલા એકલા કંઈક ખાય છે, જોઈએ આપણે.
અત્યારે હું ખાવામાં શું છે?
ફરાળી સ્વીટ સ્વીટ સેવડા.
મજા આવે એવો છે હો, પણ મજા આવે એવો છે. એ હિરણભાઈ, તમે પણ બહુ બધાને ફોટા પાડી દીધા હો આજે.
એવું હે? તીખો. હા, તીખો નહીં ખાવ તો.
અમે લોકો દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. કેમ પણ મજા આવી ગઈ કે નહીં?
બહુ મજા આવી હો.
બહુ મજા આવી ને? તો પછી
નાવાની બહુ મજા આવી ગઈ, ફૂલ એન્જોય.
હવે શું ખાવા જવાનું છે?
હવે ગોટા ખાવાના છે ગરમા ગરમ.
ગરમા ગરમ ગોટા.
હા,
કાંઈ વાંધો નહીં, હાલો હવે ગોટા એ મળીએ.
સુરેશભાઈ ની જય.
સુરેશભાઈ ની જય, સુરેશભાઈ ની જય બોલાવવાની છે ને?
સુરેશભાઈ ની
સુરજભાઈ ની જય.
ભજીયા કે ગોટા?
ગોટા પાડે ફોટા, એવું નહીં મેળ પડે.
ભજીયા કે ગોટા?
ગોટા ગોટા.
મિક્સ ગોટા.
સુરેશભાઈ ની જય.
રમાડ.
એવું છે.
આવો ને ભાઈ, બેહો ને.
થોડાક આમ નાખી, થોડાક આમ નાખી.
હા, અડધા અડધા કરી નાખ. અડધા અમારા બાજુ લઈ લો.
આ જો આ હજી આ એક પેપર નીચેનું લઈ લો.
ઓલા આ બાજુ લઈ લો. તો ઈ તમે રાખો.
અડધા આ બાજુ લઈ આવ.
એ ભાઈ, આ તમારો ગેટ બંધ કરો, અમારે ક્યાં બેહવું આમાં?
સુરેશભાઈ
કાકા આપી દેજો.
થોડા થોડા બધામાં નાખી દો.
એટલે કાકા આપજો.
ગોટે ગોટે. સુરેશભાઈ કાપુ.
ચાલો, અમારે ભજીયા, ગોટા, મેથીના ગોટા પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. આવી જાઓ બધા મિત્રો ખાવા માટે. ચાલો મિત્રો, હવે અમે નાસ્તો કરીને ઘર તરફ રવાના થઈ રહ્યા છીએ. જોઈ લેજો, અંધારું થઈ ગયું છે અને ઠંડી પણ લાગવા મળી છે, એટલે ધીમે ધીમે ચાલવા મળી પાછા ઘર બાજુ. અમે ઘર તરફ જાવી છીએ ત્યાં તો વચમાં આવી ગયો અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જોઈ શકો છો. હવે મુંબઈ હાઈવેની નીચે થઈને અમે જ આવી છીએ ઘર તરફ. હવે ઠંડી લાગવા મળી છે ધીમે ધીમે. ગાડી વધારે હકાય એમ નથી, કારણ કે અમારા ગ્રુપના માણસો હજી પાછળ છે, આવતા થોડીક વાર લાગશે, એટલા માટે અમે ગાડી ધીમે ધીમે ચલાવીએ છીએ, ઠંડી પણ ઓછી લાગે એ માટે. ત્યાં સુધીમાં એ માણસો આવી જશે. જોઈ શકો છો, અમે 30-40 30-40 જ ચલાવી છીએ. ચાલો મિત્રો, હવે વિડીયો સમાપ્ત થવામાં છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.